નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 12/2/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1300થી 2400, ઈસબગુલ જે છે 1921થી 2531, તલ સફેદ જે છે 1640થી 1761. પછી આગળ છે જીરું જે છે 3240થી 4025, રાયડો જે છે 970થી 1101, વરિયાળી જેનો નીચો ભાવ છે 1098 અને ઊંચામાં ઊંચો ભાવ છે 9100. અને હવે છેલ્લે છે મેથી જે છે 997થી 997, સુવા જે છે 1230થી 1291. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.